चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। हमारा नेता कैसा हो? चैतर भाई जैसा हो। भाजपा सरकार हाय हाय। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। देखो देखो कौन आया, देखो देखो कौन आया।
નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં વનકર્મીઓ પર હુમલાના કેસમાં ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમની પત્ની, પીએ અને ખેડૂત મિત્ર સહિત કુલ 9 લોકો સામે ડેડિયાપાડા પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. જે બાદ આપના ધારાસભ્ય ચૈતર વસાવા ભાગી ગયા અને પોલીસે તેમની પત્ની શકુંતલા વસાવા, પીએ જીતેન્દ્ર વસાવા અને ખેડૂત રમેશ વસાવાની સૌથી પહેલા ધરપકડ કરી હતી. કે થોડા દિવસો બાદ એટલે કે ગત તારીખ 14 ડિસેમ્બરના રોજ ફરાર આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તેવામાં ધારાસભ્ય ચૈતર વસાવાને શરતી જામીન મળતા ત્યારે તેમના સમર્થકો ટોળે ન વળે અને જિલ્લામાં શાંતિ ન ડહોળાય તે માટે નર્મદા પોલીસે એલર્ટથી સુરક્ષા વધારી દીધી હતી. તો બીજી તરફ કોર્ટનો હુકમ જેલરને આપવામાં આવે ત્યારબાદ જ જેલર આરોપીને મુક્ત કરતા હોય છે. ત્યારે ચૈતર વસાવાને જેલમાંથી મુક્ત કરવાનો ડેડિયાપાડા કોર્ટનો ઓર્ડર લઈને નીકળેલા ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવાને બીતાળા ચોકડી નજીક પોલીસે 1 કલાકથી અટકાવ્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવા વકીલ ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી સાથે નર્મદા જિલ્લા જેલ ખાતે પહોંચ્યા હતા.
બીડું લઈને લોકો સાથે આવતા હતા. હવે લોકો પણ આમ ઉત્સાહમાં છે કે સાહેબ આજે બહાર આવે છે એટલે અમે બધા મળીશું સાહેબને, બહુ ટાઈમથી જોયા નથી એટલે લોકો પણ સાથે હતા, પરંતુ પોલીસના કાફલા દ્વારા અમને બે જગ્યાએ રોકવામાં આવ્યા હતા. કોલીવાડા પણ ગામ પાસે અડધા અડધા કલાકથી વધારે થયું હતું, ભમરી પાસે કલાકથી ઉપર અમને રોકવામાં. હવે પબ્લિકે ડિમાન્ડ કરી કે ના, અમારે તો જવું જ છે, એવી રીતે પછી નારા લગાવ્યા, પછી અમને ત્યાંથી આવવા દેવામાં આવ્યા.
નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનો 46 દિવસનો જેલવાસ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાના સ્વાગત માટે રાજપીપળા ખાતે હજારોની સંખ્યામાં તેઓના સમર્થકો અને ટેકેદારોનો જમાવડો જોવા મળ્યો હતો, જ્યાં સમર્થકોએ ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. આ સાથે ધારાસભ્ય ચૈતર વસાવા શરતી જામીન પર મુક્ત થયા હોય અને તેમને કાયદાના નિયમ પ્રમાણે જેલમાંથી છૂટી અમુક કલાક બાદ હદપાર જવાનું હોય છે, ત્યારે તેઓના સમર્થકોએ ભરૂચ જિલ્લાના નેત્રંગની મોવી ચોકડી ખાતે જાહેર સ્વાગત કાર્યક્રમ રાખ્યો હતો.
અને ત્યારબાદ આદરણીય ચૈતરભાઈ વસાવાનું જે કહી શકાય કે ગાંધીનગરની ખાતે આવેલું MLA જે ક્વાર્ટર છે ત્યાં વર્તમાનમાં 40 દિવસની અંદર જે એનો જેલવાસ હતો, જેનો વનવાસ હતો, તે દરમિયાન જેટલા પણ ઘટનાક્રમો બન્યા છે એ ઘટનાક્રમો અને વર્તમાનના જે યુવાનોના રોજગારીના અને શિક્ષણના જે મુદ્દાઓ છે તેનાથી સભાન કરવા માટે, તેનાથી જાગૃત કરવા માટે અમે એમને મળવાના છીએ. અને વર્તમાનના તમામ મુદ્દાઓ આવતીકાલે જ્યારે વિધાનસભા ક્ષેત્રનું બજેટ સત્ર જ્યારે મળવા જઈ રહ્યું છે ત્યારે આ બજેટમાં તમામ જે મુદ્દાઓ છે ઉઠાવે એના માટેના પ્રયત્નો છે. પરંતુ જોવા જઈએ તો અત્યારે જે રીતે પોલીસ પ્રશાસન તંત્ર છે અહીંયાનું, એટલે કે રાજપીપળાનું, તે અમને રોકી રહ્યું છે કે તમે મંદિર એટલે કે દેવમોગરા મંદિર છે ત્યાં પણ નહીં જઈ શકો, અને જે લોકો એને મોવી ચોકડી ખાતે જે મળવા આવી રહ્યા છે એને પણ રોકવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીનો ડર દેખાઈ રહ્યો છે. જોવા જઈએ તો કે ભાઈ અત્યારે અમે રાજપીપળા જેલે જ્યારે એને મળવા જતા હતા ત્યારે અમને 1.5 કિલોમીટર અગાઉ પણ અટકાયત કરી અને મૂકી રાખવામાં આવ્યા છે. અને જ્યારે જ્યારે પણ કહી શકાય ભાજપ ડરે છે ત્યારે ત્યારે પોલીસને આગળ કરે છે. એટલે આ વાસ્તવિકતા છે, આ નીતિ રીતિ છે. એટલે છતાં પણ અમે ડરવાના નથી, અમે મક્કમતાપૂર્વક આગળના જે પણ કાર્યક્રમો છે અમે કાર્યક્રમો યથાવત રાખવાના છીએ.
તો બીજી તરફ નર્મદા જિલ્લા જેલમાંથી બહાર આવતા જ હજારોની સંખ્યામાં ઉપસ્થિત ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પોલીસે લગાવેલા બેરિકેડ તોડી સમર્થકો ધારાસભ્ય ચૈતર વસાવા પાસે દોડી ગયા હતા, જ્યાં સમર્થકોએ ધારાસભ્ય ચૈતર વસાવાને ફૂલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું. જો કે આદિવાસી શેર આયાના નારા સાથે રોડ શોની માફક જેલની બહાર માહોલ સર્જાયો હતો.
મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા 3 મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે Gujarat ની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી, ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.